વ્યાપક રૂપે આને જોઈએ આપણે વ્યાપક રૂપે, તો આવી વાત થઈ. કાર્બન કાર્બન હતું, પહેલા કાર્બન ઉપર ત્રણ હાઇડ્રોજન હતા, બીજા કાર્બન ઉપર બે હાઇડ્રોજન હતા અને અહીંયા OH હતો. હવે મારે આમાંથી પાણી દૂર કરવું છે, H2O દૂર કરવો છે. ધ્યાન આપજો. તો પહેલા છે ને મેં અહીંયાથી કટ મારીને આને આખું ઉપાડી લીધું અને અહીંયાથી એક હાઇડ્રોજન ઉપાડી લીધો, બરોબર છે? એક ને એક બે હાઇડ્રોજન થઈ ગયા અને એક ઓક્સિજન થઈ ગયા, પાણી થઈ ગયું દૂર. અહીંયા પહેલા કાર્બન ઉપર હવે જોવા જઈએ કેટલા હાઇડ્રોજન વધ્યા? બે વધ્યા. અહીંયાથી OH તો આખો દૂર થઈ જ ગયો છે, બરોબર છે? એટલે હવે બે કાર્બન, બે હાઇડ્રોજન પહેલા કાર્બન ઉપર, બે હાઇડ્રોજન બીજા કાર્બન ઉપર. એટલે હવે કેટલી વસ્તુ હતી? પહેલા કાર્બન ઉપર CH બે હાઇડ્રોજન, બીજા કાર્બન ઉપર બે હાઇડ્રોજન, બરોબર? બંધ ગણવા જઈએ આપણે, એક કાર્બન ચાર બંધ બનાવી શકે. આને તો એક બે ત્રણ જ છે, આને પણ એક બે ત્રણ જ છે, એટલે વચ્ચે કેટલા બંધ આવે? બે બંધ. એક બે ત્રણ ચાર થઈ ગયા આ કાર્બનના, એક બે ત્રણ ચાર થઈ ગયા આ કાર્બનના. તો CH2 CH2 વચ્ચે કેટલા બંધ આવે? બે.